ઓકે.
આ અમારે ચિંતનભાઈ શિવલિંગ જે સુરતથી બનેલું છે, જુઓ, આ સત્યાવીસ કે ત્રીસ કિલોની બહારનું શિવલિંગ છે.
તો પણ ઉતાર.
અને બહુ ભાગ્યશાળી હોય તો કહેવાય છે તેના ઘરની અંદર શિવલિંગ હોય છે. અને કંઈક પ્રાયશ્ચિત એવા પૂર્વજન્મના કર્મો હોય તો આખો પરિવાર શિવ ભક્ત છે. અને અમારે શિવાનંદજી મહારાજને એક ગુરુ તરીકે માને, અમને પણ ગુરુ તરીકે માને છે. આવો સુંદર શિવ ભક્ત. અને આજે હું એમના ઘરે સુરતથી આવવાનું થયું, ગ્વાલિયર જતા બે પાંચ વર્ષથી મને કહે બાપુ ઘરે પધારો, ઘરે પધારો, પણ આજે કંઈક યોગ આવી ગયો અને મને પણ થતું કે શિવલિંગ એમ લોકોએ જો દર્શન કરે. મિત્રો, આવું સુંદર શિવલિંગનું નિર્માણ આ અટલ આશ્રમ દ્વારા થયું અને મને પણ એવું થયું કે જે લોકો શિવલિંગ લઈ ગયા છે એની પૂજા અર્ચના, જેવી ચમક શિવલિંગમાં છે એવી ચમક એમના પરિવારમાં વધે, પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે, બાળકોમાં સારા સંસ્કાર વધે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના. જેની પૂજા અર્ચના કરે છે એવું કહે છે કે શિવ જે ગજનમાં દેવ છે જેનો જન્મ નથી અને જન્મ રહિત થવા માટે જીવ શિવની ભક્તિ કરતા હોય છે કે આવા ગમનના જન્મ ફેરા ટળી જાય અને ભગવાનને શરણ મળે, સાનિધ્ય મળે, આગળનો જન્મ આપણો સુધરે, એના માટે શિવ ભક્તિ માણસ જીવાત્મા કરતો હોય છે. આખું પરિવાર શિવમય છે.
ઓમ નમઃ.
એટલે આજે આ નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે ત્યારે માની ભક્તિ અને શિવની ભક્તિ એ જીવનું કલ્યાણકારી છે. એટલે આખા પરિવારને એવું હૃદયથી હું આશીર્વાદ પાઠવું છું, ભગવાનને પ્રાર્થના કરું એઓના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને આયુષ આબાદી આપે. ભગવાન એમના પરિવારની રક્ષા કરે, ધંધા રોજગારમાં બરકત મળે, પરિવારને સારા સંસ્કાર મળે, એમના બાળકોને સારા સંસ્કાર મળે. આખું પરિવાર ખૂબ જ ધર્મમય અને પારાયણ છે. ખૂબ ખૂબ એઓને સાધુવાદ. સ્વામીજીના પણ એમને આશીર્વાદ પ્રાપ્ત થાય એવી શુભકામના. સુરત અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી.
હર હર મહાદેવ.